પ્રતિભા એકેડમીની વિદ્યાર્થીનીએ ખેલ મહાકુંભ મેળામાં રાજ્ય કક્ષાનો મેડલ જીત્યો. કોચ દૈનિકભાઈ પુજારા દ્વારા માર્ગદર્શન તેમજ તાલીમ આપવામાં આવી હતી. દીકરીને સમાજ, સ્કૂલ તેમજ ભાભર ગામનું નામ રોશન કર્યું. થોડા સમય પહેલા રાજ્ય કક્ષાનો રાજ્ય સરકાર દ્વારા ખેલ મહાકુંભ મેળાનું ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાભરની બે વિદ્યાર્થીનીઓએ ભાગ લીધો હતો, જેમાં હેતલબેન માળી અને જીયાબેન ખત્રી, જેમાં ગુજરાત રાજ્યમાં ત્રીજો નંબર પ્રાપ્ત કર્યો અને જીયાબેન ખત્રીને રાજ્યકક્ષાના બ્રોન્ઝ મેડલ જીત્યો હતો અને ભાભર સહિત સ્કૂલનું તેમજ પરિવારજનોનું જીયાબેન ખત્રીએ નામ રોશન કર્યું હતું. ત્યારે આજ રોજ રઘુવંશી લોહાણા ઠક્કર સમાજના અગ્રણી આગેવાન હરિભાઈ આચાર્ય દ્વારા જીયાબેન ખત્રીને બ્રોન્ઝ મેડલ સહિત પ્રોત્સાહિત ઇનામ આપી મોં મીઠું કરાવી શુભેચ્છા તેમજ અભિનંદન પાઠવ્યા અને હેતલબેન માળીએ પણ શાનદાર પ્રદર્શન દાખવ્યું, તેમને પણ શુભેચ્છા સાથે અભિનંદન પાઠવ્યા અને કોચ દૈનિકભાઈ પૂજારાના માર્ગદર્શન હેઠળ તાલીમ લઈ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો હતો. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, વાવથરાદ.